જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અલગ અલગ સિટીની અંદર આવાસ છે એ બનતા રહે છે. હવે નવા 10 પ્લોટ છે એના ઉપર 5000 મકાન છે એ બનાવવામાં આવશે. આ 10 પ્લોટ છે એ કઈ કઈ જગ્યાએ છે, 5000 આવાસની અંદર કઈ જગ્યાએ કેટલા આવાસ બનશે, આનો લાભ છે એ તમે કઈ રીતે કરી શકશો અને આના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ ઉપરાંત આપણી નવી ચેનલ જે Rochak Vato છે એને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ રોચક વાતોની અંદર તમને વિજ્ઞાનને લગતા, સાયન્સને લગતા, ત્યારબાદ બ્રહ્માંડ, પૃથ્વી અને ઇતિહાસની અંદર બનેલી જે સત્ય ઘટનાઓ છે એના વિશે નવી નવી માહિતી મળતી રહેશે. તો આ ચેનલને પણ તમારો સપોર્ટ અને તમારો પ્યાર આપજો. ચેનલની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે આપણે વાત કરીએ તો 2014થી 2020 સુધી જુદી જુદી આવાસ યોજના હેઠળ મકાનો છે એ અલગ અલગ શહેરની અંદર બનાવવામાં આવ્યા છે. આની અંદર સૌથી વધારે જે મકાનો છે એ અમદાવાદ, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, સુરત, ભાવનગર અને જામનગરની અંદર અલગ અલગ આવાસ યોજના માટે એમની જે એમએમસીની વેબસાઇટ છે, મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ, એના ઉપર સમયાંતરે ફોર્મ છે એ મંગાવવામાં આવતા હોય છે. જનરલી હવે આ પદ્ધતિ છે એ ઓનલાઈન થઈ ગઈ છે, એટલે કે મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર એક નોટિફિકેશન આવતી હોય છે. ત્યારબાદ નોટિફિકેશન જેટલા ટાઈમ માટે ઓપન હોય છે તમે ઓનલાઈન જ ફોર્મ ભરી શકો છો. આની અંદર અમુક ડિપોઝિટ ભરવાની હોય છે અને અમુક ફોર્મની ફી હોય છે. મકાનની ફાળવણી છે એ કમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા થતી હોય છે. ડ્રોની અંદર જેનું નામ લાગે એના ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવે છે અને ત્યારબાદ એમને અલોટમેન્ટ લેટર મળતો હોય છે. આની અંદર શ્રમિક બસેરા યોજના છે એના અંતર્ગત 10 પ્લોટ એના ઉપર 5000 પ્રી ફેબ્રિકેટ આવાસ બનાવવાનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. પાલિકાએ 2014 અને 15ની અંદર કામદારો માટે છાણી અને હરણીની અંદર ટોટલ 366 આવાસનું નિર્માણ કર્યું હતું અને આના માટે અંદાજિત 14.53 કરોડની આસપાસ ખર્ચો થયો હતો અને ત્યારબાદ તેમાં વધુ બાંધકામ માટે 6.28 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. આની અંદર શહેર અને તેની આસપાસના વિસ્તારની અંદર વડોદરાની અંદર રોજગારી માટે આવતા શ્રમિકો માટે પાલિકાના 10 પ્લોટ ઉપર આવાસ બનાવવા માટે જાહેરાત કરવામાં આવી છે અને સરકારે શ્રમિકો માટે 5000 જેટલા પ્રી ફેબ્રિકેટેડ એટલે કે પહેલાંથી ફેબ્રિકેટેડ હોય તેવા કામચલાઉ આવાસ બનાવવાનું નક્કી કર્યું છે. આથી જે શ્રમિકો છે આની અંદર રહી શકે અને એ લોકોને એક સેફ્ટી છે એ મળી રહે. 10 પ્લોટોની અંદર shopping centre, SEWS, fire brigade અને પ્રાથમિક શાળાના હેતુ માટે આ 10 પ્લોટ છે એ અનામત રાખવામાં આવ્યા હતા, જે પ્લોટ શ્રમ અને કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગને 2 વર્ષની એક્સેસેબલ લીઝ ઉપર 1%ના ભાવે અપાશે. કામદારો માટે 24 કરોડના ખર્ચે હરણી, છાણી આની અંદર બનાવેલા જે આવાસ છે અત્યારે તો પડ્યા છે. લોકો આ મકાનોને ભાડેથી આપી શકાય તે માટે ટેન્ડરિંગની પ્રક્રિયા છે એ પણ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત જે 5000 આવાસ બનવાના છે એની અંદર છાણી, માંજલપુર, સમા આ સહિત બીજા જે 10 પ્લોટ છે ત્યાં આટલા મકાન છે એ બનાવવામાં આવશે. સૌથી પહેલાં તો નાગરવાડાની અંદર 250 આવાસ બનશે અને એનો જે હેતુ છે એ સ્વેસ છે. ત્યારબાદ છાણીની અંદર 950, એનો હેતુ શોપિંગ સેન્ટરનો હતો, પરંતુ હવે એની અંદર આવાસ બનશે. દંતેશ્વરની ખાતે 550 આવાસ બનશે. સવાદ છે એની ખાતે 800 જેટલા આવાસ બનશે. તાંદલજા જે છે એની અંદર પણ 500 આવાસ બનશે. ત્યારબાદ સમાની અંદર જે પ્લોટ પડ્યો છે ત્યાં 400 આવાસ બનશે. ગોત્રીની અંદર પણ 225 આવાસ બનશે. વાસણાની અંદર 275 આવાસ બનશે અને માંજલપુરની અંદર 450 આવાસ બનશે. તો આવી રીતે ટોટલ એપ્રોક્સ 5000 જેટલા આવાસોનું નિર્માણ કરવાનું કાર્ય છે એ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. અને આવાસનો જે મુખ્ય હેતુ છે એ શ્રમિકોને પ્રી ફેબ્રિકેટ આવાસ મળી રહે એ છે. પ્રી ફેબ્રિકેટ આવાસની અંદર તે જઈ અને ત્યાં રહી શકે છે. આ ઉપરાંત શ્રમિક બસેરા યોજના છે એ પણ ગુજરાતની અંદર ચાલે છે. હવે આવાસની અંદર આપણે વાત કરીએ તો આની અંદર EWS 2 પ્રકારના આવાસ, LIG પ્રકારના આવાસ અને MIG પ્રકારના આવાસ છે બનતા હોય છે. EWS જે છે ઇકોનોમિકલ વીકર ક્લાસ છે, LIG છે એ લોઅર ઇન્કમ ગ્રુપ છે અને MIG છે એ મિડલ ઇન્કમ ગ્રુપ છે. એની અંદર EWS 2ની અંદર જે લોકોની વાર્ષિક આવક 3 લાખ રૂપિયા હોય એ અરજી કરે છે. LIGની અંદર પણ વાર્ષિક છે એ 3.5 લાખ સુધીની આવક મર્યાદાવાળા અરજી કરી શકે છે. અને મિડલ ઇન્કમ ગ્રુપની અંદર ટોટલ તમારા ઘરની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા હોય તો પણ તમે આની અંદર અરજી કરી શકો છો. આમાં જનરલી 2 BHK, 2.5 BHK, 1.5 BHK અને 3 BHKના ઘર છે એ લોકોને મળતા હોય છે. આ ઘર છે એ પ્રોપર હોય છે, લિફ્ટની સુવિધા હોય છે, ફાયરની પણ સુવિધા હોય છે, ઇવન ચિલ્ડ્રન પ્લે એરિયા અને ઘણી બધી સુવિધાઓ પણ આ મકાનોની અંદર આપવામાં આવે છે. મકાનની આપણે વાત કરીએ તો મકાન છે એ 5.5 લાખ રૂપિયાથી લઈ અને 10 લાખ રૂપિયા સુધીનું હોઈ શકે છે. સ્કીમ અને એરિયા પ્રમાણે આના ભાવ છે એ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવતા હોય છે. અમદાવાદની અંદર પણ આપણે વાત કરીએ તો સોલા, ત્યારબાદ ગોતા, સાણંદ એવા અલગ અલગ જે ડેવલપ્ડ એરિયા છે એની અંદર પણ આવા આવાસ યોજના છે બનેલા છે. ગાંધીનગરની અંદર સરગાસણ, વાવોલ, કુડાસણ આવા એરિયાની અંદર મકાનો છે એ બનેલા છે. તો તમારી પણ જો વાર્ષિક આવક આ ક્રાઇટેરિયાની અંદર આવતી હોય તો જ્યારે પણ ફોર્મ ભરવાની તારીખ બહાર પડે ત્યારે તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબ્સ્ક્રાઈબ કરી દેજો.